નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા, Gujarat20 News સાથે. આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદ જિલ્લાની Dholka કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીમાં ત્રણથી વધુ કર્મચારીઓ બેભાન થઈ ઢળી પડ્યા. એક વર્ષાબેન રાજપૂત નામની મહિલાનું મોત, જ્યારે અન્ય ત્રણ જેટલા કર્મચારીઓ સારવાર હેઠળ. એક મહિલા અને બે પુરુષ એમ ત્રણ કર્મચારીઓ Dholkaની ખાનગી જીવનદીપ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા. હોસ્પિટલ ખાતે કેડિલા કંપનીના જવાબદાર સત્તાધીશો અને લોકોના ટોળા ભેગા થયા. કંપનીના વોશરૂમમાં અચાનક મહિલા કર્મચારીઓ બેભાન થઈ ઢળી પડી હતી, જેમને જોવા જતા અન્ય એક પુરુષ કર્મચારી પણ બેભાન થઈ ઢળી પડ્યો હતો. બેભાન થવાનું કારણ અકબંધ. મૃતક મહિલા કર્મચારીને પીએમ માટે અમદાવાદ ખસેડાશે. પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરવામાં આવશે. એફએસએલની ટીમની મદદ પણ લેવાશે. મોત થયેલ મહિલાનું નામ વર્ષા રાજપૂત. અન્ય એક મહિલા સહિત બે પુરુષ સારવાર હેઠળ. સારવાર હેઠળના નામ નિધિ ડામોર ઉંમર 28, ગૌરવ ત્રિવેદી ઉંમર 36, નિખિલભાઈ પટેલ ઉંમર 30. Bureau report, Gujarat20 News, Ramesh સત્યની સાથે.